ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મીડિયા વિભાગ એક અખબારી યાદીમાં જણાવે છે કે ગુરુવારે કોંગ્રેસના નેતા sonia gandhi, rahul gandhi સહિત પાર્ટીના અધ્યક્ષ ખડગેએ કોંગ્રેસના બેંક એકાઉન્ટ ફ્રીઝ મામલે પ્રેસ કરી ભારત દેશની લોકશાહી પર સવાલ ઉઠાવ્યા હતા. તે મુદ્દે શ્રી કમલમ પ્રદેશ કાર્યાલય ખાતે પ્રદેશ મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દવેએ પત્રકાર પરિષદને સંબોધી હતી. આ પત્રકાર પરિષદમાં સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ મગન મનનભાઈ દાણી તેમજ પ્રદેશ મીડિયા વિભાગના સહ કન્વીનર જુબિનભાઈ આસરા ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર યજ્ઞેશ દવે મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતા sonia gandhi, rahul gandhi અને કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ ખડગેએ એક પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં કોંગ્રેસનું બેંક એકાઉન્ટ ફ્રીઝ થયાની અધૂરી માહિતી મીડિયાને આપી છે. લોકસભા ચૂંટણી સમયે કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે, કોંગ્રેસ હાર પાડી ગઈ છે, કોંગ્રેસને દેશની જનતાનો સાથ નથી મળતો, એટલે તો હવે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ પણ કોંગ્રેસને છોડીને જઈ રહ્યા છે. કોંગ્રેસ કપરી પરિસ્થિતિમાં સામનો કરી રહી છે અને આ સમગ્ર ઘટના પરથી જનતાનું ધ્યાન ભ્રમિત કરવા પ્રેસ કરી હતી તેમ લાગે છે. યજ્ઞેશભાઈએ વધુમાં જણાવ્યું હતું કે rahul gandhi એમ કહે છે કે કોંગ્રેસના બેંક એકાઉન્ટ ફ્રીઝ થયા એટલે દેશના એકાઉન્ટ ફ્રીઝ થયા. rahul gandhi ભૂતકાળમાં પણ વિદેશમાં જઈ ભારત દેશનું અપમાન કરી ચૂક્યા છે. rahul gandhiને રાજકીય જ્ઞાન તો નથી, પરંતુ કાયદાકીય જ્ઞાન પણ ક્ષીણ થતું એવું લાગે છે. કોંગ્રેસ પાર્ટીને નેશનલ હેરાલ્ડની પાંચ હજાર કરોડની સંપત્તિ હડપ કરી લીધી છે. પચાસ લાખના રોકાણમાં પાંચ હજાર કરોડની સંપત્તિ પરિવારે લઈ લીધી છે, જે ટ્રસ્ટમાં સોનિયા અને રાહુલ ગાંધીના છોતેર ટકા શેર હતા. rahul gandhi બસો કરોડ રૂપિયા સીઝ થવા મામલે પ્રેસ કરતા હોય તો પાંચ હજાર કરોડનો ખુલાસો એમણે કરવો જોઈએ.